ભરૂચ જિલ્લાના મતદાતા નાગરિકો માટે સોનેરી તક, મત આપો અને મૂવી ટિકિટના દર પર પૂરા પચાસ ટકા ડિસ્કાઉન્ટ મેળવો. ભરૂચ જિલ્લામાં મતદાતાની ટકાવારી વધારવા તેમજ વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાના દિશા નિર્દેશમાં સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ કેળવવા સંનિષ્ઠ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કલેક્ટર શ્રી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને વેપારી, વિવિધ એસોસિએશનના હોદ્દેદારો અને ભરૂચ અને અંકલેશ્વર મલ્ટીપ્લેક્સ સિનેમાના માલિકો સાથે બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાએ સાતમી મેના રોજ યોજાનાર મતદાનમાં મહત્તમ મતદારો સહભાગી થાય તે માટે વિવિધ એસોસિએશનો દ્વારા ગ્રાહકોને ખરીદી પર ડિસ્કાઉન્ટ આપે તેવો અનુરોધ કર્યો અને ભરૂચ જિલ્લાની અનેક સંસ્થાઓ પણ લોકશાહી મહાપર્વમાં પોતાનું મતદાન આપવા તત્પર બની છે. ભરૂચ જિલ્લામાં મતદાનની ટકાવારી વધે તે માટે સંસ્થાઓ ચૂંટણી તંત્રની ઝુંબેશમાં સહભાગી બન્યા છે. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારીની અપીલ હેઠળ વિવિધ એસોસિએશનના પ્રમુખ, મલ્ટીપ્લેક્સ સિનેમાના માલિકો, પ્રતિનિધિઓએ આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીમાં મત આપનાર લોકોને મૂવી ટિકિટ ખરીદી પર પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવાનું સર્વસંમતિથી જાહેર કર્યું હતું.